લોકશાહીમાં લોકો હક્ક માટે લડતા હોય છે, એવી જ રીતે લોકોએ ફરજ અદા કરવી એ પણ જરૂરી છે. હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે. નમસ્કાર, હું છું હસમુખ પટેલ અને આજે આપણે વાત કરવાની છે, આપણા હક્ક માટે આપણે લડીએ છીએ પણ આપણી ફરજો અદા કરવામાં આપણે ક્યાંક પાછા પડીએ છીએ અથવા આપણે ભૂલી જઈએ છીએ. તો આજે આપણે ખાસ વાત કરવાની છે સ્વચ્છતા વિશે. હમણાં હમણાં આપણા વિસ્તારની અંદર નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવામાં આવે છે એ આપણે જોઈએ છે અને રસ્તા ઉપરથી પણ કચરો વેપારીઓ પાસેથી કલેક્શન કરવામાં આવતો હોય છે તે પણ જોઈએ છે. આજે સવાર સવારમાં મેં નગરપાલિકાના એક વાહનની અંદર એક અવાજ સાંભળ્યો અને એવું જાહેરાત કરતા હતા કે કચરો આવી રીતે નાખવો, આમ કરવું, તેમ કરવું. આટલા ડિજિટલ યુગની અંદર આપણી સમજદારીનો ક્યાંક અભાવ છે કે આપણે જાગૃત નથી? આપણા હક માટે આપણે લડીએ છીએ. આપણા વિસ્તારમાં ક્યાંક ખાડા પડી ગયા હોય, રોડ ખરાબ હોય તો આપણે નગરપાલિકાને, નેતાઓને આપણે ભાંડતા હોય છે, પણ આપણો ક્યાં વાંક હોય છે એ આપણે જોવાની ખરેખર ફરજ છે. આટલો ડિજિટલ યુગ આવ્યા પછી પણ આજે જે મેં સવારમાં જે દ્રશ્ય જોયું છે, હમણાં તમને વિડીયોમાં બતાવીશ, એ જાગૃતિ લાવવી પડે છે તો આપણા સૌ માટે શરમજનક વાત પણ છે. એટલે હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે. નગરપાલિકા અમરેલીનો આજે મેં જે વિડીયો સાંભળ્યો એ વિડીયો આપણે જોઈશું.
અગત્યની જાહેરાત. અમરેલી નગર સેવા સદનની યાદીમાં જણાવ્યા અનુસાર અમરેલી શહેરના તમામ નગરજનોને જણાવવાનું કે જાહેર માર્ગો ઉપર કે અન્ય જાહેર જગ્યા ઉપર કચરો નાખવો નહીં કે સળગાવવો નહીં. દરેક નગરજનોએ ફરજિયાત ડોર ટુ ડોર કચરાની ગાડીમાં જ કચરો નાખવો તથા શહેરના તમામ વેપારીઓને જણાવવાનું કે 120 માઇક્રોનથી ઓછી જાડાઈનું પ્લાસ્ટિક પ્રતિબંધિત હોય તેવા પ્લાસ્ટિક ગ્રાહકોને આપવા નહીં, અન્યથા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
તો મિત્રો, તમે આ વિડીયો જોયો તો આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે કે આપણે ક્યાંક વ્યવસ્થા તંત્રનો હિસ્સો બનવા કરતાં આપણે વ્યવસ્થા તંત્રને ક્યાંક અડચણરૂપ નથી બનતા ને? આટલો બધો રસ્તા ઉપર કચરો ક્યાંથી આવી જાય છે, પ્રગટ થાય છે? તો એ કચરો નાખવાની સમજ જો આપણને તંત્રએ પૂરી પાડવી પડે તો આપણી પણ ક્યાંક ખામી છે, એ આપણે ક્યારેય ભૂલી ન જવું જોઈએ. એટલે મિત્રો, આપણો દેશ સ્વચ્છ રાખવા માટે આપણું આંગણું સ્વચ્છ રાખવાનું. આપણી માતાઓ બહેનો પૂર્વજોથી માંડી અને સવારમાં વહેલા પરોઢીએ આંગણું સાફ કરતા હતા. સ્વચ્છતા અભિયાન તો હવે તંત્રએ કાઢ્યું, પણ આપણે બધું સાફ કરતા હતા. તો આપણે જે સફાઈ કરેલો કચરો છે, આપણા ઘરનો કચરો છે, એ જ્યાં ત્યાં ઉડાડી દઈએ છીએ. સારા વેપારીઓ રોડ ઉપર કચરો ઠલવતા મેં જોયા છે, ખરેખર શરમ આવે. રોડના ડિવાઈડરની વચ્ચે કચરો નાખે એટલે બંને બાજુના રોડમાં આવે.
ખરેખર કચરો કચરાની જગ્યાએ હોવો જોઈએ અને એના માટે સમજદારી જરૂરી છે. જાગૃતિ તો જરૂરી છે, પણ જાગૃતિ ક્યારે આવશે કે આપણી સમજદારી હશે તો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે જોતા રહો અંકુશ અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહો. આભાર.